ભાજપના પૂર્વ કોર્પોરેટરો અને કોન્ટ્રાક્ટરો દ્વારા અચાનક હુમલો કરી દેવામાં આવ્યો છે ગમે તેવી ગાળો બોલવામાં આવી છે અને પંકજભાઈની વિરુદ્ધ બોલશો પંકજભાઈની વિરુદ્ધ લખશો તો આ જ પરિસ્થિતિ થશે તમારા પગ તોડી નાખીશું તમારા માથા તોડી નાખીશું એ લોકો તૈયારી સાથે જ આવ્યા હતા દિવસનો બાર હજાર જય મહારાજ હું હાર્દિક ભટ્ટ નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ આજે અમે લોકોએ અઠ્યાવીસ ગયા મહિનાની અઠ્યાવીસ આઠે એક મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરને કરોડો રૂપિયાના પીએફ અને લઘુત્તમ વેતન ગ્રેજ્યુટી બોનસ ના કૌભાંડ બાબતે રજૂઆત કરતો એક પત્ર લખ્યો તો એની અગાઉ અમે લોકોએ લખ્યો તો લગભગ ત્રણેક મહિનાથી આ પ્રક્રિયા ચાલે છે અને આજે અમે તેઓને મળવા ગયા હતા લગભગ આસપાસ એની સાથે મારી નડિયાદ કોંગ્રેસની બધી ટીમ પણ હાજર હતી અમે ગયા તા કે અમે જે રજૂઆતો કરી છે તેના ઉપર શું તમે એક્શન લીધું તેના શું પરિણામ આવે અમે જયારે રજૂઆત કરતા હતા જે વખતે ત્યારે તેઓની ઓફિસની અંદર ભાજપના પૂર્વ કોર્પોરેટરો અને કોન્ટ્રાક્ટરો દ્વારા અચાનક હુમલો કરી દેવામાં આવ્યો છે ગમે તેવી ગાળો બોલવામાં આવી છે અને

એ રીતના એફઆઈઆર નોંધાવવા માટે એ લોકો ગયા છે પરંતુ અમે દરેક વિડીયો અને અમારું જે ઓફિશિયલ પેજ ઉપર જે લાઈવ કરવામાં આવ્યું હતું કે અમારી રજૂઆત થઈ છે આ બધી જ વસ્તુ અમે લોકો ફેસબુકના માધ્યમથી એસપી સરને ડીવાય એસપી સરને પીઆઈ સાહેબને બધાને મોકલી છે અને ન્યાયિક ફરિયાદ થાય એના માટે અને એ લોકો જે ખોટી ફરવા ફરિયાદ કરવા ગયા છે તેમની ફરિયાદ અમને સાંભળ્યા વગર ના લે તેના માટેની રજૂઆત અમે લોકોએ કરી છે બીજી વસ્તુ કે નડિયાદની અંદર છેલ્લા પચીસ વર્ષથી જે ભ્રષ્ટાચાર ચાલે છે તેના માટે અમે નડિયાદના ધારાસભ્યની વિરુદ્ધમાં જે પ્રજાના જે પૈસા ખવાઈ ગયા છે તેનું શું કારણ છે આ બધી બાબત પર અમે તેમને ભ્રષ્ટાચારી નથી ગયા પણ તેમના રાજમાં આટલો મોટો ભ્રષ્ટાચાર થયો છે તેની બાબતમાં અમારું અભિયાન ચાલે છે બીજું કે નડિયાદની જે પ્રજા છે આ ખાડા એવું નથી જોતા કે આ ભાજપના સભ્ય છે કે આ ભાજપનું પરિવાર છે આ ગંદકી ભાજપના ઘરની બહાર થઈ છે તેવું નહીં અમારી નડિયાદ ફર્સ્ટ નડિયાદ આગળ વધે નડિયાદ ચોખ્ખું રહે એના માટેનું જે અભિયાન હતું તેના માટે આજે ડરાવા હુમલો કરવા માટે અમારી ઉપર આ લોકોએ મહાનગરપાલિકાની અંદર અને ડેપ્યુટી કમિશનરની સામે આ લોકોએ જે રીતના હુમલો કર્યો જે રીતના ગાળાગાળી કરી છે તેનો અમે સખત વિરોધ કરીએ છે અને અમે લોકો પણ એની વિરુદ્ધ ફરિયાદ આપવા જવાના છે બીજું કે આ નગરપાલિકા મહાનગરપાલિકા અને ધારાસભ્ય સાંભળી લેજો કે અમે લોકોએ જે આ ભ્રષ્ટાચાર વિરુદ્ધ અભિયાન ઉપાડ્યું છે

અને અમને લોકોને બધાને એ બધાને બહાર કાઢી અને અમને લોકો અત્યારે હાલ ફરિયાદ માટેની કાર્યવાહી આગળ કરી રહ્યા છે